નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો સુરતના એક મોલને ધમકી ભર્યો મેલ મળ્યો છે. dumass પર આવેલા વીઆર મોલને મેલ મળ્યો છે કે જેમાં જણાવવામાં આવ્યું છે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. આ ધમકી ભર્યા મેલને લઈને ઉમરા પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી. મોલ ખાલી કરાવતા લોકોમાં ભયનો માહોલ પણ ફેલાયો છે. અચાનક ઈમેલ મળ્યો અને આ ઈમેલમાં કહેવામાં આવ્યું કે જેટલાને બચાવી શકવામાં આવતા હોય તેટલાને બચાવી લો. જોકે ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવીને પોલીસ હાલ તે મોલ ખાતે પહોંચી છે અને તમામ પ્રકારની તપાસ પણ શરૂ કરી દીધી છે. dumass પર આવેલા વીઆર મોલ ઉડાવી દેવાની ધમકી ભર્યો મેલ મળ્યો છે. તો આ ધમકી ભર્યા મેલમાં કહેવામાં આવ્યું છે કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. ઉમરા પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી છે. આખા મોલને ખાલી કરાવવામાં આવ્યો છે. જો કે આ વાત વહેતા થતા લોકોમાં પણ ભયનો માહોલ ઊભો થયો છે. જો કે કોઈ અફડાતફડી ન મચે તે પહેલા જ પોલીસ મોલ ખાતે પહોંચીને આખા મોલને ખાલી કરાવવાની કામગીરી આરંભી અને ત્યારબાદ મોલમાં દરેક સ્થળ ઉપર તપાસ પણ આદરી છે કે જે મેલ મળ્યો છે બ્લાસ્ટ કરવામાં આવશે તેને લઈને ચારે બાજુ તપાસ કરવામાં આવી રહી છે અને સૌથી પહેલા તો તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. જો કે હજુ સુધી એવી કોઈ ઘટના બની નથી, પરંતુ આ મેલ જે મળ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે જેટલા લોકોને બચાવવામાં આવતા હોય એટલા લોકોને બચાવી લો, કારણ કે બ્લાસ્ટ કરવામાં આવશે. આ મેલ ક્યાંથી મળ્યો છે, કોણે કર્યો છે તેને લઈને હજુ પણ તપાસ શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ પોલીસ તપાસ કરી એ શખ્સ સુધી પહોંચશે. તો સુરતથી સંવાદદાતા શાહિદ આપણી સાથે જોડાયા છે. શાહિદ, સૌથી પહેલા તો જે મેલ મળ્યો છે આ મેલ કેવી રીતે મળ્યો, કોણે કર્યો છે અને આ આખી વાત કેવી રીતે સામે આવી?
સુરતના dumass રોડ પર આવેલા વીઆર રોડ વીઆર મોલની અંદર એક મેલ આવ્યો છે, જેની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે મોલની અંદર બોમ્બ છે અને તાત્કાલિક તમામ લોકોને બહાર કાઢી લેવા માટે સૂચના આપવામાં આવ્યા હતા.
શાહિદ, અત્યારે શું કામગીરીમાં ચાલુ રહ્યું છે? પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે?
ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને એસઓજી, પીસીબી, ડોગ સ્ક્વોડ સહિત બોમ્બ સ્ક્વોડની સ્કીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. એટલું જ નથી પરંતુ વીઆર મોલના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે જેની અંદર Surat પોલીસનો કાફલો જે છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યો છે અને અંદર જે શોપિંગ કરવા માટે આવેલા લોકો જે છે તમામને બહાર કાઢી દેવામાં આવ્યા હતા. જે રીતના મોલની અંદર એક મેલ આવ્યો હતો અને મેલની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું હતું કે તમામને બહાર કાઢી લેવા માટે સૂચના કરવામાં આવ્યા હતા. જે બોમ્બ મળ્યો છે એવી એક મેલ આવતાની સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તમામ અંદર શોપિંગ કરવા માટે આવેલા લોકોને બહાર મોકલી આપવામાં આવ્યા હતા. Surat પોલીસની એસઓજી, પીસીબી સહિત ડીસીબીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. બીજી તરફ આપણે દ્રશ્યો બતાવીએ કે આજે લોકો ઉભા છે તે શોપિંગ કરવા માટે આવ્યા હતા અને અંદરના કર્મચારીઓ પણ કેટલાક અંદર જોવા મળી રહ્યા છે. Surat પોલીસની તમામ ટીમો જે છે તે અંદર હાલ ચેકિંગ કરી રહી છે. આપણે લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે ભાઈ શું ઘટના બની અંદર, क्या हुआ था अंदर और आप किस तरीके का भी बाहर आए हो, आप बताइए क्या हुआ था, किस तरीके का बाहर आए थे? જોઈ શકાય છે કે લોકો બોલવામાં પણ અચકાવી રહ્યા છે.
अंदर थे हम लोग और तभी बस सब भागने लगे और अनाउंस हुआ कि अ, अंदर शायद बम है, तो सभी के सभी स्टोर बंद करो और बाहर जाओ। अभी वो वापस वापस से पीछे बुला रहे हैं।
જી બિલકુલ, અત્યારે સૂચના મળી છે કે પછાડની ગેટમાંથી અંદર બોલાવવામાં આવી રહ્યા છે. Surat પોલીસને પણ અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ મહત્વની બાબત એ છે કે વીઆર મોલના જે લોકો જે છે તે જી
અચ્છા શાહિદ, જી શાહિદ, પોલીસ સાથે કોઈ વાતચીત થઈ છે ખરા? એમને શું કહ્યું આ ઘટનાને લઈને?
જી બિલકુલ જ મીડિયાની જે વાતચીત જયારે થઈ હતી પોલીસ અધિકારી સાથે, તેમણે જણાવ્યું છે કે મેસેજ મળતાની સાથે Surat પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તાત્કાલિક તમામ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. પોલીસના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ અત્યારે ચેકિંગ કરવામાં આવી રહી છે, કોઈ અંદર બોમ્બ જેવી કોઈ સાધન છે કે કેમ તે પણ એક તપાસનો વિષય બની રહે છે. પરંતુ હાલ વીઆર મોલના જે લોકો જે છે તે મીડિયાને દૂર રાખવામાં આવ્યા છે અને કોઈ પ્રકારે અંદર જવા દેવામાં નથી આવ્યા. એટલું જ નહીં પરંતુ હાલ અત્યારે બહાર ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જી
અચ્છા શાહિદ, અત્યારે પોલીસ પોતાની કામગીરી કરી રહી છે. તમે કીધું ડોગ સ્ક્વોડની એ પણ ટીમ આવી ગઈ છે, તપાસ એટલે કે ચારે તરફ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. હજુ સુધી એવું કંઈક શંકાસ્પદ કોઈ પદાર્થ કે એવું કંઈ મળ્યું?
જી બિલકુલ, અત્યાર સુધી કોઈ પદાર્થ મળી આવ્યું નથી, પરંતુ મેલ મળતાની સાથે Surat પોલીસને જાણ કરવામાં આવી હતી અને Surat પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મોલ ખાલી કરાવી દેવામાં આવ્યા હતા અને મોલ ખાલી કરાવ્યા બાદ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. બોમ્બ સ્ક્વોડ, એસઓજી, પીસીબી સહિત તમામ ટીમો અત્યારે કામે લાગી છે. એટલું જ નથી પરંતુ આપણે બીજા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીએ કે સામે જે બસ ડેપો છે તે પણ હાલ ત્યાં પણ લોકો ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. બીજી તરફ આ જે બહાર ફૂટપાથ પર ઉભા છે તે અંદર શોપિંગ કરવા માટે આવ્યા હતા અને શોપિંગ કરી નીકળી આવ્યા હતા. એટલું જ નથી પરંતુ આપણે બીજા પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે વીઆર મોલની અંતરમાં તમામ લોકોને અહીંયા ઉભા રહેવા માટે સૂચના આપવામાં આવી છે, પરંતુ મોલ સંપૂર્ણપણે ખાલી કરી ખાલી કરાવી દેવામાં આવ્યો છે. એટલું જ નથી પરંતુ જે રીતના લોકો અહીંયા બહાર ઉપસ્થિત છે, શું કહેશો, અહીંયા શું ઘટના બની છે, તમે અહીંયા ઉપસ્થિત છો, પણ કઈ રીતનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો?
ખબર નહીં, હમણાં પાંચ જ મિનિટ. માહોલ તો કેવો છે તમે જોઈ જ રહ્યા છો હવે તો. ખબર નહીં હમણાં.
કોઈ તમને મેસેજ મળ્યા છે કે અહીંયા શું થયું છે, એવું કઈ ઘટના?
હમણાં ઘટનામાં તો એ જ ખબર પડી છે કે અહીંયા કોઈ હમણાં ટેરરિસ્ટ થોડીક ઘૂસી ગયા છે એક બે બોમ્બનું એવી રીતના. બાકી તો કઈ આઈડિયા છે નહીં હમણાં એટલું કઈ આપણાને. હમણાં પાંચ દસ મિનિટ થયું છે એટલામાં.
જી બિલકુલ, અહીંથી જ અવર જવર કરનારા લોકોને પણ અહીંયા ઉભા રહીને.
જી શાહિદ, શાહિદ, તમે જો મોલની સામે હોવ તો મોલની અંદરના જો આપણને દ્રશ્યો દેખાતા હોય તો એ દ્રશ્યો બતાવવાનો ટ્રાય કરશો કે અંદર શું ચાલી રહ્યું છે, પોલીસ અંદર છે તો કયા પ્રકારની તપાસ અત્યારે ચાલી રહી છે?
જી જી બિલકુલ, આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે Surat પોલીસ પણ છે અને હાલ વીઆર મોલ છે ત્યાંના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ મીડિયાને દૂર રાખવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. કોઈ પ્રકારની અંદર જવા દેવામાં નથી આવ્યા. આ જે બોર્ડર છે તેની અંદર કોઈ પ્રકારે મીડિયાને અંદર જવા દેવામાં નથી આવ્યા. એટલું જ નથી પરંતુ હાલ જોઈ શકાય છે કે દ્રશ્ય વીઆર મોલની અંદર પોલીસનો કાફલો પણ જોવા મળી રહ્યો છે, પરંતુ ગેટ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યા છે. ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. પીઆઈ, એસઓજી, પીસીબી સહિતની તમામ ટીમો હાલ જે છે તે અહીંયા જોવા મળી રહી છે, પરંતુ મીડિયાને જે છે તે વીઆર મોલથી દૂર રાખવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ અધિકારીઓ સ્પષ્ટપણે જણાવ્યું છે કે કોઈ પણ જો કઈ દ્રશ્ય જોવા મળે તો તાત્કાલિક મીડિયાને જાણ કરવામાં આવશે. જી,
શાહિદ, આ મેલ કેટલા વાગે મળ્યો હતો અને સૌ સૌ પ્રથમ આ મેલ કોણે ચેક કર્યો ને આ વાત બહાર આવી?
આ મેલ જે છે તે બે બે કલાક પહેલા આવ્યો હોવાનું સૂત્રો થકી માહિતી મળી રહી છે. એટલું જ નથી પરંતુ વીઆર મોલના જે મેલ છે એના પર આવ્યો હતો, કોણે કર્યો છે તે હાલ પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ પોલીસે સત્તાવાર હજુ સુધી માહિતી આપી નથી કે મેલ કોણે કર્યો છે. પરંતુ મેલ વીઆર મોલના જે સત્તાધીશો છે તેમના પર આવ્યો છે અને તેની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે તમામ લોકોને બહાર કાઢી લેવામાં આવે એવું સ્પષ્ટપણે સૂચના આપવામાં આવ્યો છે. બે કલાક પહેલા મેલ આવ્યો હતો. મેલ આવતાની સાથે તાત્કાલિક જે મોલ છે તે તમામ ખાલી કરી દેવામાં આવ્યા હતા. ઉમરા પોલીસનો કાફલો જે છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તાત્કાલિક જે છે તે કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ હાલ પોલીસે સત્તાવાર રીતે જણાવ્યું નથી કે મેલ કોણે કર્યો હતો અને શું કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ અત્યારે પોલીસ કામગીરી કરી રહી છે. જી
શાહિદ, દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે પોલીસનો મોટો કાફલો અત્યારે ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. આશરે કેટલા પોલીસ જવાનો ત્યાં તૈનાત તૈનાત હશે, તપાસ કરી રહ્યા છે અને અન્ય કઈ કઈ ટીમ પણ તપાસમાં જોતરાય છે?
જે બિલકુલ, Surat પોલીસનો એસઓજી, પીસીબી સહિતનો કાફલો જે છે તે ઘટના સ્થળે પહોંચ્યો છે. અંદાજિત આપણે માનીએ તો પચાસ થી વધુ કર્મચારીઓ હાલ જે છે પોલીસનો ખડકી દેવામાં આવ્યો છે. વીઆર મોલનો એક તરફનો જે રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસનો તમામ પ્રકારનો કાફલો જોઈ શકાય છે કે અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. મોલની અંદર કોઈને પ્રવેશ આપવામાં આવી રહ્યો નથી. એટલું જ નથી, પરંતુ હાલ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. એસીપી, ડીસીપી, પીઆઈ સહિત પીએસઆઈ ની ટીમો પણ હાલ અત્યારે અંદર પહોંચી ચૂકી છે. ડોગ સ્ક્વોડ સહિતની ટીમો જે છે તે હાલ ચેકિંગ કરવામાં આવી રહી છે. આપણે એ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે વીઆર મોલનો ગેટ છે તે પણ હાલ બંધ જોવા મળી રહ્યું છે. અંદર જવાનો મીડિયા દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ સ્પષ્ટપણે વીઆર મોલના સત્તાધીશો દ્વારા મીડિયાને દૂર રાખવાનો સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં આવ્યો હતો. એટલું જ નથી, પરંતુ આપણે સિક્યોરિટી સાથે બી વાત કરીશું કે મીડિયાને શા માટે દૂર, મીડિયા કો ક્યોં દૂર રખા ગયા? સિક્યોરિટી દ્વારા કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવી નહીં રહ્યો. આ જે દ્રશ્યો છે તે અંદરના જોવા મળી રહ્યા છે, જેની અંદર અત્યારે પોલીસનો કાફલો જે છે તે ચેકિંગ કરી રહી છે અને બહાર સંપૂર્ણપણે રોડ બંધ કરીને પોલીસ હાલ તેમની કામગીરી કરી રહી છે.
જી
પરંતુ મેલના આધારે ક્રાઇમ બ્રાન્ચ પણ કામે લાગી છે. જો ખોટા મેસેજ વાયરલ કર્યા હોય તો તેની પર પણ કાર્યવાહી કરવા માટે Surat પોલીસ તત્પર જોવા મળી રહી છે.
જી શાહિદ, આ ઘટના સાથે તમે બની રહેશો. સતત અપડેટ સાથે સાથે ફરી આપણે લાઈવ મળીશું. અત્યારે આભાર.